સર, મને ખબર છે.
સરકારમાં જાય છે, બરાબર?
સરકારમાં જ જાય છે. હું સરકાર બોલી, કર્મચારી કે કોઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આમ તો ટ્રાફિક ડ્રાઈવ સમયાંતરે કરવામાં આવે છે અને આજે મોરબી જિલ્લા પોલીસ દ્વારા સરકારી કચેરીઓમાં જે છે તે ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી રહી છે. જ્યારે અત્યારે જિલ્લા પંચાયત હોય, કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય સહિતના તમામ પોઈન્ટ ઉપર તમામ પોઈન્ટ ઉપર આજે ટ્રાફિક પોલીસ દ્વારા જે છે તે ડ્રાઈવ રાખવામાં આવી છે, જેમાં કર્મચારીઓ જે છે હેલ્મેટ પહેર્યા ન હોય, સીટ બેલ્ટ બાંધ્યા ન હોય, તમામને જે છે તે દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે અત્યારે આ તમે જો જિલ્લા પંચાયતના ગેટ પાસે છે, ત્યારે અહીંયા આ દંડની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે જિલ્લા પોલીસ વડા જોડેલા છે. જિલ્લા પોલીસ વડા સાહેબ જ આપણે, સાહેબ, આજે સરકારી કચેરીમાં એટલે પોતાના ઘરથી જ તમે સ્વાગત શરૂ કર્યું છે, શું કહેશો?
પહેલી ડિસેમ્બરથી માર્ગ સુરક્ષા સલામતી સપ્તાહનું આયોજન માન્ય સરકારશ્રી દ્વારા દર વખતે કરવામાં આવે છે. એના ભાગરૂપે પોલીસ કર્મચારીઓ અને કલેક્ટરશ્રીની અને ડીડીઓ સાહેબની કચેરીમાં જે નોકરી કરતા હોય તે તમામ કર્મચારીઓ હેલ્મેટ પહેરે એ બાબતે અમે તકેદારી રાખી અને આજથી શરૂ કર્યું છે અને લગભગ તમામ કર્મચારીઓ હેલ્મેટ પહેરે એવી અમારી નમ્ર વિનંતી પણ છે. નહીં પહેરે તો દંડ ભરવો પડશે. એવી જ રીતે અમે ધીરે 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 સમગ્ર મોરબીમાં લોકો હેલ્મેટ પહેરતા થાય. એક સપ્તાહ સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યાએ, અને ખાસ જે સરકારી કર્મચારીઓ છે તમામ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરે અને ટ્રાફિકના નિયમો ઘરથી શરૂઆત થાય એવી અમારી અપેક્ષા છે.
આ ખાલી જિલ્લા કચેરીઓમાં જ કે પછી તાલુકાની કચેરી તમામ?
ના, તમામ કચેરીઓમાં અમે ધ્યાન આપીશું અને તમામ કર્મચારીઓ, મતલબ ઘરથી જ શરૂઆત થાય. ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની જવાબદારી તમામની છે. ખાસ કરીને જે કાયદાનું પાલન કરાવતી હોય અને કાયદામાં નોકરી કરતી હોય એ તમામ વ્યક્તિઓ જો હેલ્મેટ પહેરે તો એક્સિડન્ટનું જે પ્રમાણ છે, ગયા વખતે ગયા વર્ષે ગુજરાત મતલબ મોરબીમાં એકસો ને છ્યાસી જેટલા એક્સિડન્ટ થયેલા, એમાં બસો ને તેર જેટલા સામાન્ય માણસોનું કે જે કમાવું છે એ લોકોનું ડેથ થયું છે. તો એ ડેથનું કંઈક આપણે ઓછા પ્રમાણમાં આપણે ઓછું કરી શકીએ તો એક આપણા માટે સફળતા કહેશે.
ઓકે, અકસ્માતોનું પ્રમાણ જે ઘટે અને જો અકસ્માતો થાય તો એનાથી માનવ મૃત્યુ ઓછું થાય તેના માટે જે છે તે આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા જે કર્મચારીઓ કે અધિકારીઓ જે આવી રહ્યા છે કે જે હેલ્મેટ વગર હોય તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને ઘણા બધાને તો ખબર પડી જતા અને વાયા વાયા મેસેજ ફેલાઈ જતા, ઘણા બધા તો આગળ બાઇક રાખીને પણ પછી ગેટની અંદર પ્રવેશ કરે છે તેવું પણ બને છે. ત્યારે આ એસપી કચેરી, જિલ્લા પંચાયત કચેરી અને કલેક્ટર કચેરી, તમે જો ઘણા બધા કર્મચારીઓ તો પાછા હેલ્મેટ પહેરીને પણ આવે છે.
જે આવે છે તેમનું સ્વાગત પણ કરવામાં આવે છે. તમે જો, આ હેલ્મેટ પહેર્યા વગર આવ્યા છે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસ હોય, બી ડિવિઝન પોલીસ હોય. આ ઉપરાંત ઘણા કર્મચારીઓમાં કચવાટ પણ જોવા મળ્યો છે. તો જે ડ્રાઈવની શરૂઆત જે છે તે પોતાના ઘરથી જ કરવામાં આવી રહી છે, એટલે જે સરકારી કર્મચારીઓ જે છે ત્યાંથી જ કરવામાં આવી રહી છે. શું કહો છો બેન?
આશા વર્કરને છોડવામાં નથી આવ્યા.
હા,
આશા વર્કર એના હક માટે લડે છે, જેમની પાંચસો રૂપિયા રોજની આવક નથી, છતાં એને સમજતા નથી અધિકારીઓ કે આ બેનો કેવું કામ કરે છે અને એક સેવાના કામ માટે આવ્યા છે અને એનું આવેદન પત્ર આપ્યા છે અને હક માટે લડે છે, તો પણ એને પણ છોડ્યા નથી સરકારશ્રીએ.
કેટલા લોકોને દંડ આપ્યો? કેટલા આશા વર્કર બહેનોને ટૂંકમાં દંડ આપ્યો છે?
આશા વર્કર બહેનોને અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, હવે બહેનો આવે છે. અત્યારે તો હું એક જ છું અહીંયા.
તમને કેટલાને દંડ આપ્યો છે? તમે કે આશા વર્કર બહેનો નથી છોડ્યા, તો કેટલા આશા વર્કર બહેનોને દંડ આપ્યો?
અત્યારે મારી પાસે માંગે છે, પણ મારી પાસે પાંચસો રૂપિયા છે જ નહીં, તો હું શું આપું?
ઓકે,
તમે પબ્લિક નથી ને તો પછી એ રીતે ઘર્ષણ ના કરાય, સમજ્યા બેન? તમને કીધું.
એ તો આ રીતે જે છે તે ડ્રાઈવ કરવામાં આવી છે અને પંદર દિવસ સુધી જે છે પંદર દિવસ સુધી આવી રીતે જુદા જુદા વિસ્તારમાં અને જુદી જુદી કચેરીઓમાં જે છે તે આવી રીતે દંડની કાર્યવાહી કરવાની કરવામાં આવશે. માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત આ કાર્યવાહી કરાશે. તો નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.